ન્યાયના દેવતા શ્રી શનિ મહારાજના જન્મોત્સવ નિમિત્તે બદામડી બાગ મંદિર પાસે કેક કાપીને તેમનો જન્મદિવસ ઉજવાયો. બદામડી બાગ પાસે આવેલા શ્રી શનિદેવ મંદિર ખાતે શનિ ભગવાનનો જન્મોત્સવ નિમિત્તે 5 કિલોનો કેક કાપી જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. સાથે દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે 15,000 ભક્તોના મહાભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શનિ મહારાજ એ ન્યાયના દેવતા છે, સાથે જ શનિ રાજયોગ કરતા પણ છે. શનિની પનોતી ઘણા જાતકોના ભાગ્યોદય પણ કરે છે. શનિદેવ ન્યાય, ધર્મ અને સત્યતા પર ચાલનારા જાતકોને સાડાસાતી પનોતી કોઈ પણ તબક્કામાં અને કોઈ પણ પાયે ચાલતી હોય તેમ છતાં રાજયોગ આપે છે. માટે આવા જાતકોને ડરવાની કોઈ જરૂર નથી, પરંતુ જાગૃતિ લોકોમાં આવે તે રીતે સચોટ માહિતીથી માહિતગાર કરવાની જરૂર છે. વધુ માહિતી મંદિરના સંચાલક અશોક પવારે આપી હતી.
અવતારમ સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડ.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે બદામડી દાંડિયા બજાર ખાતે શનિ મંદિરે આજે એમનો જન્મદિવસ મનાવવાના છે. સાથે સાથે 12:30 જ્યારે એમનો જન્મ છે ત્યારે 5 કિલોનો કેક કાપીને જન્મદિવસ મનાવવાના છે. તેમજ સાંજે લગભગ 15થી 20 હજાર માણસનો ભંડારો રાખવામાં આવ્યો છે. દરેક ભક્તોને વિનંતી છે, એનો લાભ લે.